ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડની આગેવાની હેઠળ ભચાઉ કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે ભચાઉ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે ભચાઉ નગરના મધ્યમાંથી પસાર થતા ઓવરલોડ વાહનોના કારણે અવારનવાર ગંભીર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેમાં અનેક યુવાનોના અમૂલ્ય જીવ જઈ રહ્યા છે. ભચાઉ નગરના મધ્યમાંથી પસાર થતા માર્ગ પર અંદાજે સાઠથી સિત્તેર ટન મીઠું ભરેલા ઓવરલોડ ટ્રેલરો સતત પસાર થાય છે, જેના કારણે જીવલેણ અકસ્માતોની ઘટનાઓ વધી રહી છે. ખાસ કરીને બસ સ્ટેશન તરફ આવેલા આ માર્ગ પરનો ભયંકર ઢાળ હોવાને કારણે આ ઓવરલોડ વાહનોનું સંતુલન બગડે છે તથા ઘણી વખત બ્રેક ફેલ થવાના બનાવો પણ સામે આવે છે, જેના કારણે અકસ્માતો સર્જાય છે. કચ્છના કડોલ, ચોબારી અને ભરૂડિયા રણ વિસ્તારમાં પકવવામાં આવતું મીઠું આ માર્ગ પરથી પરિવહન થતું હોવાથી દર વર્ષે મીઠું પરિવહન કરતા વાહનોના કારણે ત્રણથી ચાર લોકો નગરની વચોવચ અકસ્માતમાં જીવ ગુમાવે છે. ગત વર્ષે ચાર નિર્દોષ લોકોના મોત થયા હતા અને આ વર્ષે મીઠું પરિવહન સિઝનની શરૂઆતમાં જ તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મીઠું ભરેલા ઓવરલોડ ટ્રેલરથી ભચાઉના વેપારી અને આશાસ્પદ યુવાન ગણેશભાઈ આહિરનું દુઃખદ અવસાન થયું છે. ખૂબ જ મોટા રાજકીય અને આર્થિક પીઠબળ સાથે ચાલતી આ ગેરકાયદેસર ઓવરલોડ મીઠું પરિવહન રેકેટ ભચાઉ નગરના નાગરિકો માટે જીવલેણ ખતરા સમાન બની ગઈ છે. તેથી તાત્કાલિક અસરથી નગરની મધ્યમાંથી આ પરિવહન બંધ કરવામાં આવે તેમજ ઓવરલોડ વાહનો માટે વૈકલ્પિક માર્ગ નક્કી કરી ભચાઉ નગરના લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે તેવી માગણી કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી હતી. આ સાથે પૂર્વ કચ્છ આર ટી ઓ અને પોલીસ વિભાગની સતત બેદરકારી, નિષ્ક્રિયતા અથવા ભાગબટાઈ જે પણ સ્થિતિ હોય તે ભચાઉ નગરના લોકો માટે જીવલેણ સાબિત થઈ રહી હોવાનું પણ આવેદનપત્રમાં જણાવાયું હતું. જો ટૂંક સમયમાં તંત્ર દ્વારા યોગ્ય અને કડક પગલાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન પ્રદેશ મંત્રી ભરતભાઈ ઠક્કર, પૂર્વ પ્રમુખ અભય હાલાણી, ઇકબાલ શેખ, પચાણભાઈ આહિર, હરિલાલ વણકર, મોહનભાઈ સહિતના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આમ થોડા ઘટો.
ગઈકાલે ભચાઉ ચાર રસ્તા જે એક અકસ્માત થયો અને એક યુવાનનું અકસ્માતે મૃત્યુ થયું, એટલે કે ઓવરલોડેડ જે મીઠાની ગાડીઓ છે એ ચોવીસ કલાક ચાલે છે અને હજી સિઝનની શરૂઆત થઈ છે. આમ તો દર સિઝનમાં ચારથી પાંચ જણાનો ભોગ લે છે ભચાઉ ચોકડી ઉપર જ, અને વચ્ચે ગામડાઓમાં કેટલાનો ભોગ લેવાતો હશે એ તો ભગવાન જાણે. આ બાજુ કારખાનાઓ સુધી રોડ રસ્તાની હાલત એકદમ ખરાબ છે અને કોઈ બે રોકટોક ચાલે છે અને આ બધો ભાજપ સરકારના મીઠા નજર હેઠળ ચાલે છે, મીઠી નજર હેઠળ મીઠાનો કારોબાર ચાલે છે. એમાં અનેક યુવાનોના જીવ ગયા છે. આશાસ્પદ યુવાન હતા, અમારા ભચાઉનો વેપારી હતા, વાઘેશ્વરી સ્ટેશનરી ગણેશભાઈ આહિર. એટલે એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ છે આ મીઠાનું કારોબાર ભલે ગમે ત્યાં કરે, અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ ભચાઉ નગરના દિલ સમાન જે હૃદય સમાન દિલ છે એના વચ્ચેથી નીકળે છે અને મહિલાઓ, બાળકો, વૃદ્ધો અને યુવાનોને તમામને પરેશાન કરે છે. એટલે આ બાબતે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને સાથે ચીમકી પણ છે કે જો બે થી ત્રણ દિવસમાં આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ભચાઉ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા આંદોલન કરવામાં આવશે, ધરણા કરવામાં આવશે, ઉપવાસ પણ કરવામાં આવશે.
જે નોંધ લેવી. ભરતભાઈ ઠક્કર, મંત્રી, ગુજરાત કોંગ્રેસ.
શું રજૂઆત હતી આજની?
ગત રોજ બપોરના એકથી દોઢની વચ્ચે ગામના એક આશાસ્પદ યુવાન વેપારી ગણેશભાઈ આહિર કરમરિયાવાડાનું ઓવરલોડ ટ્રકના કારણે અવસાન થયેલ છે, જે અંગે આજે પ્રાંત અધિકારી શ્રીને ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવા માટે અત્રે અમે આવેલા. જ્યાં સુધી આ ઓવરલોડને લાગે છે ત્યાં સુધી જગ જાહેર દુનિયા આખી જાણે છે કે આ ઓવરલોડ વાહનો કડોલના રણમાં ચાલી રહ્યા છે. પોલીસ તંત્ર ભ્રષ્ટ છે, RTO તંત્ર ભ્રષ્ટ છે, સરકાર ભ્રષ્ટ છે, વનતંત્રની મીઠી નજર છે. આ બધા વચ્ચે આ મીઠાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે અને આવા આશાસ્પદ યુવાનોના આજે હું એમ કહીશ કે છેલ્લા બાર મહિનામાં પાંચમું અવસાન થયેલ છે. અને સરકાર પાસે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આ આવા કારોબાર કાળા કારોબાર કરતા કારોબારીઓ સામે પગલાં લે. આ સરકારની જો વાત કરીએ તો કચ્છના એસપી દ્વારા દર વર્ષે લોક દરબાર યોજાય છે. એમાં અનેક વખત મારા દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે ભાઈ અહીં આ અકસ્માત વારંવાર ઓવરલોડના કારણે બને છે, તમે માત્ર ઓવરલોડ ન અટકાવો, તમારો ભ્રષ્ટાચાર ચાલુ રાખો, એની સાથે અમે કાંઈ કરી શકીએ એવી સ્થિતિમાં નથી આ સરકારના કારણે. પરંતુ એટલું તો તમે કરી જ શકો કે ટ્રાફિક પોલીસ તમે ત્યાં રાખી શકો. હપ્તા ઉઘરાવો ત્યારે પોલીસ હાજર હોય અને લોકોના જીવન મરણનો પ્રશ્ન હોય ત્યારે પોલીસ ગેરહાજર હોય. આવીને આવી જ્યારે નગરપાલિકા પાસે રજૂઆત કરવામાં આવી, આરએનબી પાસે રજૂઆત કરવામાં આવી કે તમે ત્યાં ઓવર બનાવો, બ્રિજ બનાવો, ત્યાં બનાવો, તમે આપણે જમ્પ બનાવો, આવી વાત કરી ત્યારે એ લોકો પણ ફેંકાફેંક કરે છે કે આ નગરપાલિકામાં નથી આવતું, આરએનબીમાં નથી આવતું, પીડબ્લ્યુડીમાં નથી આવતું અને ગાંધીનગરની અંડરમાં આવે છે. આમ કરી અને લોકોના જીવ જાય ત્યારે પણ માનવતાને ધ્યાને રાખી અને ધારે તો નગરપાલિકા ત્યાં જમ્પ બનાવી શકે અને અકસ્માતને રોકી શકાય, પરંતુ આવું કંઈ થઈ શકતું થયું નથી અને થતું પણ નથી. એટલે આ સરકારના પાપે આ યુવાનનો જીવ ગયો છે. ત્યારે હું એમ કહીશ કે શહેરના, તાલુકાના, દેશના અને રાજા રાજના નાના મોટા વેપારીઓ પાસે આ સરકાર મોટી મોટી જીએસટી ઉઘરાવે, જ્યારે આ રણચોરો છે એના સામે પગલાં ન લે અને કાયદેસર જે લોકો મીઠું પકાવે છે એ અગરિયાના નામે પકાવે છે કે અગરિયા નામે રોજી દે છે. ખરેખર એમાં અગરિયાને તો માત્ર દોઢસો રૂપિયા જ મળે છે અને સાડા અગિયારસોના ભાવે મીઠું વેચે અને હજાર રૂપિયા જેવો ટને દલ્લો જે કમાય છે આ કાળા કારોબારીઓ, ત્યારે એમના જે વેપારીઓ પર જીએસટી લગાવે તો આના ઉપર રોયલ્ટી કેમ નહીં, આના ઉપર સેસ કેમ નહીં? અહીંથી હું સરકારને પ્રશ્ન પૂછું છું કે તમારો ભાગ છે આમાં, તમારા તંત્રનો ભાગ છે, તમારા પદાધિકારીઓનો ભાગ છે. મને મળેલ માહિતી મુજબ પશ્ચિમ કચ્છમાં ભાજપના આગેવાનને છત્રીસ હજાર એકર મીઠાની જમીન મીઠું પકાવવા આપવામાં આવી છે, ત્યારે અત્યારે લોકોના જીવન મરણનો પ્રશ્ન છે. ત્યારે અમે આ પ્રાંત અધિકારી પાસે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક અસરથી જો સરકાર આ બાબતમાં પગલાં નહીં લે, જે લોકોના જીવો જઈ રહ્યા છે ત્યારે જો પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા જલદ કાર્યક્રમો આપવામાં આવશે.